તો પણ ઉત્તરાયણના દાડા તારા મુહૂર્ત કરવાનું રે પતંગનું, અને તારા મામા મુહૂર્ત કરશે ને આ રે પતંગનું પૂંછડી વાળા
કોક ગામમાં જોહન તો કે ના સરપંચ પતંગ લાયા છે હો.
ભોળા હવારોથી ચઢાય ને તો હજુ ઉતાર્યો.
એટલે
કોઈની તાકાત નહીં આ બાગર બિલ્લાનો પતંગ કાપ
એટલે નહીં કપાય.
નહીં કપાય, તને ખબર નહીં. તારા મામા પતંગ ઉડાડે ને કાપવું ને તો વસે પાણી આવી જાય. લે
જોઈશું ને જોઈશું ને ઉતરાણના દાડા જીતો ના આખા ગામમાં હજી સુધી કોઈ લાવી એવો દેખાણો નહીં પતંગ.
કોઈ લાવી જાવરો પતંગ ગામમાં ઉડશે એટલે ખબર પડશે કે ના સરપંચ નો પતંગ ઉડા.
અને સરપંચ ગામના સરપંચ એટલે પતંગ આખો અલગ જ લાવે કે
પણ અમે તને ખબર નહીં હોય, તારા મામાનો પતંગ ખરો ને ગોમનાથી અલગ જ હોય.
આ એમાં તો અલગ લીધો.
અને તારા મામા રે કાયબ થી ઈવન પૂંછડી વાળો પતંગ રે ને બહુ ગમે.
હા હા
જ્યાં સુધી પૂંછડી વાળો પતંગ ના ચરાવું ત્યાં સુધી મારું મગજ કોમ ના હલે.
ઉતરાણ જેવું લાગે જ ના મામા નહીં.
અને તારા મામાના પતંગ રે ને મોટામાં મોટો તારા મામાનો જ પતંગ હોય ગામમાં, કોઈની તાકાત નહીં તારા મામા જેવડો પતંગ આજ સુધી લાવ્યો હોય.
ના ના બરોબર છે. આમાં બાર મહિનામાં એક વખત ઉતરાણ આવે ઉડાડવાના જ હોય કે
ગામમાં મારો પતંગ બધાથી અલગ જ હોય, કે તો પૂંછડી વાળો હોય કે તો મોટા લાડવા વાળો હોય. અને પૂંછડી વાળો પતંગ તો રે ને ભણા મને શેઠથી ગમે. પૂંછડી વાળો પતંગ ઉડાડું ના ને અને કોઈ કદા કાપું ના ને ત્યાં સુધી તો મજા જ ના આવે.
ના ના બરોબર છે. એમાં તો લાયા છે ઉડાડવાનો જ છે ને.
પણ ઉત્તરાયણ ના દાડા હવારે મુહૂર્ત જ તારા મામા આ પતંગ થી કરશે.
લાયા છે હો મામા.
ના હોય તો હોય મેલ, હું પાણી પાણી પીતો આવું.
પાણી પીવા દો. પીતાઓ પીતાઓ. આ વખત એવી ઉતરાણ કરવી છે ને મન મૂકીને ઉતરાણ કરવી છે. હજી આ પતંગ ઓછા પડે ને તો માર મહેમાન કેવું છે કે બીજા પચાસ હો પતંગ મગાઈ દો. ઓછા પડશે ઓછા પડશે. ઓહો હો કોઈ પતંગ ઉડ. અરે એક પતંગ તો આવે ફૂલ દોડી ના તો જવા દે છે.
ખરેખર આવી મોંઘવારીની ઉતરાણ થાય એવી જ નહીં. બોલો, ઓછા પૈસા હતા તે પતંગ આટલા જ લાયો અને હું ભાવ છે પતંગનો, હું ભાવ છે બજારમાં તોડી નાખે એવો ભાવ છે પતંગનો. અમે પતંગનું તો હોકળ મોકળ કરી અને કોક કરીને ઠેકોણું પાડી દીધું, પણ અમે દોયડીનું પતંગ તો આવી ગયા, પણ દોયડીનું શું કરશું? છોકરો રિહોય તો શું ઘેર કોક કરી અને ગમે તે આગુ પાછું કરી અને દોયડીએ લાવવી તો પડશે. તને તહેવાર કર્યા વગર થોડું ચાલશે. અને દોયડીને પતંગ લાવશું એટલે પાછા ઘેર લાડવાય બનાવવા તો પડશે કે ચોખાજીના. એ ના કરીએ તોય પાછો ડખાત હોય. એ આવું ને આવું તો રવાનું જ છે. ઓહો, અરે ઓળશ્યું કોક પતંગ લાવ્યું છે જબરજસ્ત હો.
મારા આવા પૂંછડી વાળા પતંગ ગમ્યા તા, પણ લેવાનો મેળ આવ્યો નહીં, કારણ કે ભાવ ખરો ને તોડી નાખે એવો ભાવ હતો, ગજબ ભાવ હતો. ઓમાં આ પતંગ નો રણી ધણી કોઈ હોય ના ને એવું લાગે છે. ઓહો, આ તો સરપંચ ના પતંગ હોય એવું લાગે છે. ઓય મેલી અને પેલી ચકલી ઉપર હાથ ધોવું ને નમીન આખા ગામમાં આવડા પતંગ લાવે ને તો સરપંચ જ લાવે, બીજું કોઈ ના લાવે. પોણી પીને આવે ને એ પેલા એક કોમ કરવા દે, ના હોય તો હું નહીં લાવે ને તો મને લઈ જઈ અને ઘેર અથલ ઓળ કરી નાખું અને મસ્ત હંતાડી દેવ. પછી કોને મોનવું છે? ઉતરણ જતી રહી, રાત ગઈ ને બાત ગઈ, વાત પૂરી. ઘેર ભેગો થઈ જવા દે, છોકરો ખુશ થઈ જાય કે ના મારા પપ્પા આવડો મોટો પતંગ લાયા આખા ગામમાં મોટામાં મોટો, મજા આવશે.
હા, ચાંદનું પાણી પીવું હતું, જબર તરસ લાગી હતી. હું હતો નહીં. હા પણ જો પાછો, અરે આ શું જતો રહ્યો પાછો? એ પણ કોને શિખર પગમાં ભમરો સકા હો
હા,
થઈ જતો.
જોઈ જો નહીં, પેલો પતંગ આવ્યો તો તે લેવા ગયો તો.
અરે પતંગ એ પૂંછડામાં પહેરી ગયો, મારા પતંગ જોઈ જાઓ, પૂંછડી વાળો. એ હું જોઉં છું?
તમે મસ્કરીઓ કરશો નહીં, મસ્કરીઓ કરશો નહીં, હંતાડી દેવાનો પૈકી પોણા પતંગ થજો.
એ બુદ્ધિ વગરના, મારો પતંગ મારા કહન તારો પર લ્યા. તું આમ જોઈ જતો.
સોના મારા કા પેલો પતંગ આવ્યો તો કપાઈને લાડવા વાળો તે લેવા ગયો તો.
અરે લાડવો પૂંછડામાં પહેરી ગયો, તને વાયુ કે ઉભા રાખ્યો તો? પણ બુદ્ધિ નહીં, મારો પતંગ હું હોય મેલીને જતો.
આ મારા પતંગ પડી રહ્યા તમારો
અરે તારા પતંગ પૂંછડામાં પહેરી ગયા, તને ખબર નહીં? ગામમાં મોટામાં મોટો પતંગ હું લાવ્યો તો કે લાવ્યો છું? મને શોખ હશે તારે લાવ્યો છું કે
પણ મોમા પેલો પતંગ કપાઈને આવતો તો લાડવો.
ઉડી ગયો.
તમે હંતાડે લાગે છે સો ટકા ભોળાન બકાવે છે.
ભોળા, સાચું બોલ, સાચું બોલ, વેપાર તો નહીં કઈ નાખ્યો ને?
તમે અવળું છો બોલવાનું આવે છે, મારે કા વેપાર કરવો પડે?
ઉડી ગયો, ઉડી ગયો પતંગ.
તમે શું કાગો પાછો મેલ્યો?
અલે મારે હું કઈ હંતારો પર હું પાણી પીવાઈ જતો, પતંગ તાર પર હતો. અમે તો કોઈ વારમાં ના પેહી ગયો હોય પતંગ. હમ
કોણ લઈ ગયું તાર? કોણ લઈ ગયું પતંગ?
તારા ઈશા પતંગ શેરી દોરવાન આવતું તું, ઓય હું ના પતંગ મેલીન તારા પડી મેલ્યા હોત તો સારું હતું, પણ મારો પતંગ તો તારા પાસે રાખવો હતો.
હું વળી તમે દાંત વાળો કે ભણા, તમે કહેતા હતા કે ભણા હું લાડવા પતંગ જબર ઉડાડતો તો કપાઈ ગયો તે લેવા જો.
જો જો આયો તો એ ભાવમાં જો વાગતા ડોલે. મારો બેટો કોક વાથાઈ નીકળ્યો છે ને, અને આ પતંગ ઉપર નજર બગાડી લાગે છે. મોટામાં મોટો પતંગ હતો ને એમાં લઈ ગયો. હા,
આ બધા પતંગ પડી રહ્યા, એક પતંગ લઈ જો.
આવરા તો ગલ્લા ગણાય મારે છે, આવડો માણસ છે કે
ના, એવડો પતંગ નહીં મળતો.
હમ હું કરું? હાથમાં આવે ને તો પેલી ખાપ ભાગું ને એમ ભાઈ નાખું ને.
નીકળ્યો કોણ હોય છે એટલી વારમાં?
કોઈ હમ મળી તો
આમ પેલે જ જોઈતું નહીં, આ ગોજો
મારો બેટો આ પતંગ શું લઈને બેહી ગયો? એટલી વારમાં શું મંતર થઈ ગયો?
ફોમોય નહીં મળ્યું કે કોઈ જોઈએ નહીં.
ના આવા હાથમાં આમાં ના આવા ભણા, વહીથી છૂટ્યો ને સીધો ઘેર પહોંચી ગયો છે. અરે
આમ એવો પતંગ હાથમાં એટલે ઉભો રહ ઉભો રહ.
નક્કી મારા શેરી પડે સારે કાયમ છે, પણ તારા જરૂર હોય તો બજારમાં મરે છે કે ગણાય જીવ હને બગાડ્યો હે પતંગ ઉપરથી. હો ગો તો પડશે જ ભણા, હો ગો તો પડશે જ.
મોડ પતંગ એક લાયા હતા મેલીને જો મુએ.
આ પૂંછડી વાળો પતંગ હાથમાં નહીં આવે ને ત્યાં સુધી તારા મામાને ઊંઘ નહીં આવે.
આ ઉત્તરાયણ આવે ને એટલે મને એટલો બધો શોખ હોય, ઉત્તરાયણ તો જબરજસ્ત શોખ હોય. આ બધા પરિવાર હંગાત ઉત્તરાયણ મનાવશે ને હું એ શું કરું? ના હોય ને તો હોય તો રહું નહીં, ના હોય તો કાલ તો ઉત્તરાયણ ઉપરી જવું છે ને, હા હરી ભેગા થઈ જવું છે દોરીને પતંગ લઈને. અને ઇકન બરવન બરના એકી ફરતા આડું લઈ લઈને એવા કાપવા છે ને, જબરજસ્ત કાપવા છે એટલે જબરજસ્ત. ઉત્તરાયણ તો હા હરીમાં જ કરવી, ઘેર કરવી નહીં.
જોર મેળ આવી ગયો હો, ડબરું કોમ થઈ ગયું.
કંટ
<laughs> લેવા જતો તે વાર પડી ગયો ખરો.
ખેમા પતંગ લાયો?
ઓ શોભા કાકા, ઓય શું કરો છો?
કોઈને બેઠો મુકડું વિચારું છું, ગોમમાં ઉત્તરાયણ નહીં કરવી, લાડવા ખાવા જવું છે હા હરી હોમું.
હે શોભા કાકા, વર રાખજો, લાડવા ખાતા ખાતા બહેડામાં આડો ના પડે, આડો ખાઈને ના આવો ઘેર.
ઈ આડો નહીં ખાવાનો, તહેવારના દારા કોઈ ના બોલે ખેમા, કોઈ બોલે તહેવારના દારા?
હા શોમા કાકા, તહેવાર ને વ્યવહાર હોબળો,
આડા દારા જઈએ ને તો કોકો સણકાવા, પણ તહેવારના દારા જઈએ ને તો મેર આવી જાય.
બધું બગાડવું, તહેવારે બગાડવું, મૂડે બગાડવું, એના કરતા તહેવાર ને વ્યવહાર ઘેર કરીએ ને એટલું સારું, બહાર ના હારા.
એટલે કના અંગત વ્યવહાર કરવાનો?
હું છું ને મારે ઘેર લાડ
મારા પરિવાર ત્યાં છે ને હોય કનું કરવાનું મારે લ્યા?
અસલ દાળ ભાત લાડવા શાક બધું બનાવી દો, બેઠા બેઠા ખાજો, મારી ફિરકી પકડી લેજો.
હા, અમારે તમારી ફિરકી પકડવાની,
હારું પૈસા બે પતંગ તમે ઉડાડજો, હું ફિરકી.
મારા ફિરકી પકડશે ત્યો તારી ભાભી.
શોમા કાકા ખોટી હટ
તને ખબર તો છે કે ઉત્તરાયણનો મને બહુ શોખ છે, તો ત્યાં જ જવું છે મારે ખેમા. તો
ખોટી હટ પકડી જાઓ, પણ ખોટી હટ પકડી જા. પેલા ગોબર ડોહો રહ્યા ને તમારા હાહરો, એ નહીં જપ, એ માણસ પે હવા નહીં દે.
નહીં બોલે, નહીં બોલે ખેમા, તહેવાર છે એટલે કોઈ ના બોલે, સમજીએ, કોઈ ગોડા નહીં.
લાલચ વસ્તુ તો પછી સમજુ તો મોકલી ના દીધો હોય કણ.
પણ જવું તો છે, કોઈ ઉત્તરાયણ નહીં કરવી,
જજો જજો, તમારે જવું હોય તો જજો ભાઈ. હું કહું છું બજારમાં પતંગ લઈએ એવું જ નહીં હો.
પણ પતંગ તો ત્યાં હારી જ ચગાવા છે.
હું તો
હા, તો પતંગ મુયા લાયો, મને ખબર છે ભાવ જબર છે,
આ જોવા કહો, આના પાંચ રૂપિયા એકના, આપણે તો એટલે હવા રૂપિયાનો એક મળતો.
બાર બાર રૂપિયા પતંગ મુલાયો, હું વાત કરી છું તાન કઈ મેં લીધી દીધા ઘેર, કાલ જવાનું છે.
હે ઓહો શોમા કાકા, ઓની કિંમત વાપરી છે?
પોબરી દો એની કિંમત
આવરો પતંગ તું શોથી લાવ્યો?
વધારમાંથી લાવ્યો છો મા કાકા, એકાવન રૂપિયા એકના એકાવન.
એકાવન રૂપિયા.
તાણ આવા આવા દહ લાવીએ તો આપડે તો ઉતરાણ થઈ જાય.
એમાં તને ખબર હે, ઉતરેણ આવે એટલે શોખીન કુન પતંગનો?
કોણ? હું?
આપણા ગામનો સરપંચ. તું જો તો લોબી પટ્ટી લાઈન પૂંછડિયું કરે ને તે આખા ગામમાં એનો જ પતંગ શકતો હોય.
આમાં એનું પત્તું કપાઈ ગયું. આમાં પૂંછડિયા વાળા પતંગ ખેમા મૂર્છન ના ઉઠી. વાત કરો છો તે આ નહીં પૈસા ખર્ચ્યા નહીં દેખાતું? આ મન શોખ નહીં?
જોરદાર લાવ્યો, ઉડાડજે. હું હતો હું યા લાવ્યો છું, ઉડાડે ત્યો
ના ના, અમે ઊંઝી નારોટવા લાયા છીએ અમે. વાત કરો છો તે.
ના તો લાવીને હું ઉડાડું.
અરે શોમા કાકા મફત નહીં આવ્યો.
હમ
આ પચાસ રૂપિયાનો પતંગ અને સ્પેશિયલ ત્રણસો રૂપિયાની રિક્ષા કરીને ઘેર આવવું પડ્યું.
એમાં ત્રણ રૂપિયા રિક્ષા કરી.
આ રસ્તામાં શોખ નહીં ફાટી જાય, માથે કરીને હવાતું છે તાને હારો વાયરો ઉડી જાય તો ફાટી જાય.
તારા જેવો કોઈ ગોડો માણસ ચાલ્યા વીસ રૂપિયા એસટી બેસી ગયો ને તો ઘેર આવી જોત.
એ તો વિચારી જ નતું. પણ આપણા ગામમાં છે એસટીઓ આવું જ છે કઈ? આ સરપંચ આવ્યો તને કઈ એસટી પાડી છોકરા આવું છે?
કેમ નહીં આવતી? કદી જોઈશ એસટી માં?
શોમા કાકા એસટીઓ ના જમાના જ્યાં આવે કે પેલા તો યા
અમે સાધન આવી ગયો ને તમારે બાઈકો ને બધું એટલે, નકર પેલા એસટી સિવાય જતાય ના.
મારો ઉત્તરાયણની તો વાતો ના થાય. મારા મૂર્તનભા પવરાવા લઈને જતા ને દોયડી વડનગર, તે સાયકલમાં આગળ એરા ચલાવું અને હું પાછળ બેસી રહું અને પછી દડો કરીએ મોટો વેટી વેટી.
હા, પેલા તો મોટો આમ દરો બનાવતા પણ ડબ્બા મેલ દેવાનો, કોઈ પકડવાળો ના જો ગમે તેમ ઉડાડો.
હા, આ હેડ લોબો કરીએ ને સીધો પેલા શેડ અને પછી નેસે ગાલી અને ખેંચતા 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 આખા ગામમાં.
અને હું તો ફિરકો આવી ગયો આમ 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 વેટવાનો વળી હું જ.
શોમા કાકા બધા શોખ પૂરા થઈ ગયા ને તહેવારે અમે સમજ્યા અમે.
અને કાચ કેમાં તને ખબર હે ને, પેલા તો કાચ જાતે વાટી જાતે પાતા.
અત્યારે
આ હું તો શીખર હું પોઈસી શીખર
કશું નહીં શોમા કાકા, લાટું થઈ ગયું લાટું બધું. અને પેલા તો હવા હવા પતંગ ગામમાં ઉડતા હોય ને અત્યારે
ફટ દોરી લાવીએ ને તો જબ્બર કાપ, દસ પતંગ તો કાપી નાખ.
ના ના પેલા જે તહેવારોના શોખ હતા ને એવા શોખ અમે શોમા કાકા અત્યારે નહીં રહ્યા.
સેવા લૂંટવાના શોખ.
હારો વી પછી પતંગે ઉડતો નહીં ગામમાં.
અઠવાડિયે અગાઉ તો લૂંટતા હોય, ભેગા કરવાના.
તાણ પેલો ધૈડો કાપવા જે લૂંટવા માટે હવ, અને એ પાછું બોટ્યાવાનું કે મને કોઈ કાપતા ના.
સૌથી ઊંચું. આમ જો પતંગ ખાલી અડી ગયો હોય ને તો શર્ટનો ફારી એ કાઢવાનો, લેવા તો નહીં દેવાનો ખેમા.
હા શોમા કાકા એક કામ કરો કે ના હોય તો પેલો સરપંચ આવે છે બરાબર, એ લુખ્ખો છે ને ભિખારી છે, આખા ગામમાં ફરી ફરી અને બબે પપોચ બબે પપોચ પતંગ જેના જેના પહાણ હોય એના પાસેથી લઈને ભેગા કરે છે.
હો હા હું હા તે
એટલે કોમ કરો,
એટલે ઘેર પૈસા નહીં કે શરમ આવે છે તને?
મને ખબર છે મારો ઠેકો પાછે ને તે બે ચાર માગશે જ. તમે એમ કહો તમે નહીં આલો, મને ખબર છે, મારે શરમમાં આલી દેવા પડે.
હું તો ના લઉં,
તમે એમ કહો કે પતંગ બધા મારા છે, આ બાજુ બેસો, આ બાજુ બેસી દો, ઉઠીને બેસી દો. અને કે ને તો આમાંથી એક પતંગે હાલતા ના તમને કહી દઉં. હું કીધું માનવાનું જ નહીં, મારા જ છે.
એવી શરમ ના રાખવાની હોય લે.
અમુક ગામનો સરપંચ છે એટલે કોણ બોલ?
પૂંછડામાં પૈ જો સરપંચ ને બરપંચ સમ
મારો બેટો પતારમાં પહેરી ગયો કે હું દેખોણો ના.
ભિખારી.
આવો.
ખેમા તને બેહી રહ્યા છો હોય
હાલ જ આવ્યો, દસ પંદર મિનિટ થઈ. આ શોમો કાકો બે જણા વાતે વળ્યા ને એક ચા પીવાનું ગોઠવતા હતા.
ઓ થાય કોઈ નીકળ્યો તો ખેમા પતંગ લાઈન
ઘણાય નીકળ્યા પતંગ લઈને જ જોઈએ કે અત્યારે તારું ઉતરણ થાય છે, પતંગ લઈને ના નીકળે તાર હું પિચકારીઓ લઈને નીકળે?
એ મસ્કરી આવે છે બોલ.
તારે ધૂળેટી થોડી છે, ઉતરેણ છે પતંગ જ હોય કે દોરી જ હોય કે?
પતંગ લઈ જઈ એના માટે પૂછું છું, કોઈ લઈ નીકળ્યો થાય?
કોણ કોનો પતંગ?
મારો પતંગ પૂંછડી વાળો.
જો
મારો બેટો હું ખાલી પાણી પીવા જો ને
પાણી પીવા જાય, હું પતંગ પકડવા જો એટલે અહીંથી પતંગ લઈ ગયો.
પાણી ખોમી દે, પાણી ખોમી દે, તારામાં ઠેકોણું નહીં. આ પતંગ કોણ લાવ્યું? આ પતંગ કોણ લાવ્યું?
આ ગુરા હું લાવ્યો છું, સમ કોણ લાવ્યું છે? હાથ નહીં લગા, હાથ ના લગાવતો પતંગ,
ઉભો રે, જોવા દે, જોવા દે, પેલા જોવા દે. ઉભો
પણ જોવા તો દો પતંગ.
પતંગ ને હાથ ના લગાવતો. પતંગ એમનામ નહીં આવ્યો, ત્રણસો રૂપિયા ભાડું ખર્ચીને રિક્ષા સ્પેશિયલ કરીને લઈને આવ્યો છું.
ઉભો ઉભો ઉભો, મેકી દે, મેકી દે, હું જોઈ લઉં પછી આલું તને.
હાથ કેમ પૂરા નહીં જોયો?
કેમાં પૂરા પતંગ
પણ તમારે શું કરવું છે?
પતંગ ને હાથ નહીં લગાવવાનો.
જોવો છે.
ના હોય ગોમની ઉઘરાવતો તું ઉઘરાઈ લે.
ના સોમા કાકા, હા ભાઈ
ભિખારી છે લે તું,
એ ભિખારી નહીં,
ભિખારી જ છે. પતંગ નહીં મારે. ના હોય તો મને એક લઈ જા.
પણ ચોમા કાકા પતંગ જોવો જ છે, કોઈ લેવો નહીં.
ઓ મને એક લઈ જા, આલી દેવ.
શરમ આપી દો તમાર લોકો પાસેથી પતંગ ઉઘરાવો છો.
તાન
લઈ લેજો મક્કા, લઈ લો, મૂકી દો, મૂકી દો.
આવી દાદાગીરી નહીં કરવાની તો.
પણ ખેમા હા તો ખા નહીં લઈ જતા.
એ ખેમા, અરે રણ કદી દિવાળી ટીકરી નહીં લાવતો, ઓરે પર કદી પિચકારી નહીં લાવતો, તો ઉત્તરાયણ પર આવડો પતંગ થતી લાવતો છે.
અલે આ ઘેર પતંગ પડ્યા છે ને આ બીજા રહ્યા.
અરે
આ કેટલા બધા પતંગ
આપણો નહીં.
ભોળા, આ પતંગ રણ પૂંછડી વાળો એ તારા મામાનો છે.
મને ખબર છે, તું પૂંછડી વાળો પતંગ ઉડાડતો મને ખબર છે. એ લેવો ને તો બજારમાં જવું પડે.
એ
એ વાતો જઈ બધી.
હા, પતંગ આલી દે અમે જોઈ લીધો ને.
આલી દો પૈસો મા કાકા, પતંગ આલી દો પાછો.
કોણ લાવ્યું છે ચોમા કાકા પતંગ?
પતંગ લેવો છે એમ? આખા ગામમાં પતંગ ઉડે પૂંછડી વાળો તો આખા ગામ વાળો ખબર હોય કે સરપંચ નો પતંગ છે.
એટલે તારો છે અમારા પતંગ છો જગતા ને?
તમારે પેલો ફુદા સાચું બોલી જા, પતંગ છોટી લીધો.
ભાઈ પડ્યા ચોમા કાકા.
એ
એ
એ ખેમા,
તમારે તમારે પતંગ લેવો હોય ને તો બજારમાં ઘણાય મળે છે, ઉપડી જશો મા કાકા, પતંગ યાર પાછો આલી
કોણ લાવ્યું ખેમા?
બજારમાં ઘણા મરે છે પણ સરપંચ ના જેવો પતંગ ના મારા પૂંછડી વાળો.
દો.
એટલે તારા
એટલે કહેવાનો મતલબ
બજાર ગોડું કરી દીધું, તને આ પતંગ હાથમાં આવ્યો છે.
તારે એકલાને જ ઉડાડવાનો?
સરપંચ, આ તો કોક નવું થયો હો, પતંગ નહીં હાલવામાં.
એ ખેમા
નવું નહીં ખેમા, પતંગ તો આજે નહીં મરે, કાલે નહીં મરે.
એ
રાતે મોની મેકી દે અને પતંગ હાલવાનું કરતું.
સરપંચ દાદાગીરી નહીં કરવાની હો.
દાદાગીરી નહીં ચાલે
ખેમા
બજારમાં ઘણાય મળે છે પતંગ લેવા હોય તો.
તને ખબર છે ને, પૂંછડી વાળા પતંગ માટે તો સરપંચ બોડું આલી દી, પણ પતંગ ના આલે.
એમાં. એટલે પતંગ
એટલે તમારે આટલો બધો પતંગ લેવાનો હવાદ હોય ને તો બજારમાં ઘણાય મળે છે, ઉપડી જાય કણ.
આ બજારમાંથી પતંગ હું જ લાવ્યો છું ગામમાં,
અમે જ લાયા છીએ ખેમા.
એ તું તો લાવ. હા
તને શું ખબર છે?
ઓહો, આ સોમો કાકો લઈને આવ્યા છે અને તમે ધનિક થઈ ગયા.
જો કે આ તમ
જો મલો કદી ફૂદી લાવતો નહીં અને પતંગ છતી લાવે.
આ પતંગ આવડો મોટો.
તમ શોથી લાયા છું?
સરપંચ પતંગ તો આલી દેવો પડશે હો. એ સરપંચ આવી દાદાગીરી ના ચાલે હો.
એ એ સરપંચ પતંગ લઈ, પતંગ આલી દે મહેરબાની
પતંગ આલી દો મહેરબાની કરી, મજા નહીં આવે હો.
ખેમા ઊભી પૂંછડીઓ દ્વારા આવ્યો, જેમ પતંગ ઉડે છે ને એમ.
ઉત્તરાયણ વખત છે સરપંચ, હજી કહું છું પતંગ આલી દો, પતંગ આલી દો.
અરે બગરી હોય તો ભલે બગરે.
એ જીવનિયા, ઓમાય ઓમાય લે ઓમાય,
અમારે વારતો નહીં ઓતરા,
હું થયું?
વારતો નહીં તો ઊંધું ગાલીને દોડ દોડ.
અરે હું થયું પણ
આ પતંગની પથારી ફેરવીને મેલી લે.
મારે હું લાગે, હું તો પતંગ લૂંટવા દોડું છું. હું શું આડ્યો છું તમારે?
આ હું કર્યું?
એ
આ હું કર્યું?
એ એ
આ હું કર્યું?
અરે એ
બારસો નહીં, બારસો
મારા પતંગ ની બગાડી નાખી,
ભોળા લાફાના મેં એ એ સરપંચ, મેં હું કર્યું પણ?
આ મફત આવ્યો તો ને
અલે એમ નહીં, આ ડોળા છે કે બટાકો લે?
હેલત બગાડી નાખી.
આ પતંગ ભાળ્યો નતો તી, મારો પતંગ ફાડી કાઢ્યો.
એ શોકણ, એ શોકણ,
આ પતંગ મારો છે ને, પતંગ ફારી કાઢ્યો, ખબર નહીં પડતી.
એ અરે પણ શોકણ પતંગ હતો તમારો.
દોરા ઠેકોરા રાખીને ફરક ને.
નહીં દેખાતું, નહીં બાળતો.
ઓય લાવજો, ઓય લાવજો, મૂકી દો. આવું છે લે, આ જોજે.
એ એ ખેમલા, એ બધું પૂંછડામાં ગયો. આ પતંગ નો ધણી કોણ છે? મને બધા લાફા મેળો છો.
હું શું લે? હું શું
આ પતંગ કનો?
તને ખબર છે જીવણિયા, ગામમાં મોટામાં મોટો પૂંછડી વાળો પતંગ કોણ લાવે?
કોણ આવતું લાવતું જોઈએ ઉડાડવા?
કોણ લાવે?
તમે લાવો.
અને પછી પતંગ મારો છે.
પણ શોકણ હતો પતંગ, મી ફાડ્યો નહીં, મને ખબર હતી.
તારો નહીં પતંગ,
કેમ લ્યા? કેમ મારો નહીં? રેલવે ના પથે આમ નીકળ્યો તો
આપણો નહીં, આપણો પતંગ નહીં તો કનો?
બખારું લાકડું લાઈન. તને શરમ ના આવી, શરમ ના આવી.
પણ સરપંચ, હું તો લૂંટવા જતો હતો પતંગ, મને શું ખબર છે?
જીવણિયા, મારો જીવ ઉડી રહેશે લે અત્યારે પતંગ.
એ સરપંચ,
આવો ના આવો પતંગ કાલે સવારે ઘેર પકડી દેજે, નકર તને ઉપર પકડી દે. હો રાખજે પાછો.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, પકડજે.
લે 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 તો
લે લેતો જા. આ મારો નાચો તો તારો શોખ જ થયો. એ શું કાકા,
એ
મને ખબર છે તમે ચોરી કરીને લઈ જતા મારો. જીવણિયા, મારો પતંગ આવો લાડવા વાળો પતંગ કરો, પૂંછડી વાળો. એ કાલના કાલ ઘેર જવા, નકર તું ગામમાં નહીં રહી એક.
એ એ રેડ લૂંટીને ભેગા કરે છે, તને શોધી પૂંછડી વાળો લાવી છે.
સરપંચ, હું જ લૂંટી લાવું છું.
તમારા લીધે જ મારો પતંગ ફાટી જશે.
એ સરપંચ, મારો કોઈ લેવા દે નહીં, હું તો દોડતો તો, મને શું ખબર હતી?
જોઈને પણ
તું જા, ઉતરાણ બગાડી જા અહીંથી લુખા.
ચાલ ભણા કેટલો હાથવી લાવ્યો તો બજારમાંથી, અશ્કરે ફાડી નાખ્યો.
પણ વાની શિકાર વાસો છે કે બટાકો શિકાર શોથી નીકળે છે.
લઈ આવવો પડશે, લઈ આવવો પડશે, બીજો પતંગ લઈ આવવો પડશે પૂંછડી વાળો.